નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ રજૂઆત આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એને સબસ્ક્રાઈબ કરશો અને આપને યોગ્ય લાગે તેના પર કોમેન્ટ પણ કરશો. સબસ્ક્રાઈબ તો ચોક્કસપણે કરશો જ એવી અમારી અપેક્ષા છે. આજે આપણે વાત કરવી છે એપીએમસી માર્કેટ યાર્ડ અને એમના મળતિયાઓ દ્વારા ખેડૂતોના જે પૈસા પડાવવા માટે કડદો થાય છે એના પર આપણે ચર્ચા કરવી છે. એપીએમસી અને માર્કેટ યાર્ડ છે એમાં હોદ્દેદાર બનવા માટે રાજકીય નેતાઓમાં પડાપડી થતી હોય છે. આવી જ રીતે જે સહકારી ડેરીઓ છે એ ડેરીઓની અંદર પણ પડાપડી થતી હોય છે. કેમ કે આજે આ જે સંસ્થાઓ છે એ ધનની રીતે, પૈસાની રીતે તગડી થઈ ગઈ છે અને ખેડૂત અને પશુપાલક ઠેરનો ઠેર છે. આજે ગામડાઓની અંદર મહેનત કરી અને કમાનાર જે વર્ગ છે એની સ્થિતિ છે એ ઠેરની ઠેર જ છે. જો તગડા થયા છે તો માર્કેટ યાર્ડ અને સહકારી ડેરીઓના હોદ્દેદારો. હવે જે બોટાદ માર્કેટ યાર્ડમાંથી જે પ્રશ્ન ઊભો થયો, કપાસ અને મગફળીના જે કડદા કરવામાં આવે છે. હવે કડદો શું છે એની જો આપણે વાત કરીએ તો માર્કેટ યાર્ડમાં જે એની કિંમત નક્કી થાય છે ત્યારબાદ એ કપાસ જીનમાં લઈ જવામાં આવે છે અને જીનમાં ઢગલો કરવામાં આવે છે. ઢગલો કરવામાં આવે ત્યારબાદ ત્યાંનો જે ખરીદનાર વેપારી હોય છે, એના જે માણસો હોય છે એ અમુક કપાસ હાથમાં લઈને કહે છે આમાં ભેજ વધારે છે, આ માલ હલકો છે. માની લો કે માર્કેટ યાર્ડમાં એનો ચૌદસો રૂપિયા ભાવ નક્કી થયો હોય તો એ માણસ છે એમ કહેશે કે ભાઈ તમે પાછો લઈ જાઓ, અમને ચૌદસો રૂપિયા પોસાશે નહીં, તમને અમને આપવો હોય તો બારસો રૂપિયા આપો, સાડા અગિયારસો રૂપિયા આપો. હવે ખેડૂત છે એને ટ્રેક્ટરનું ભાડું ચડતું હોય છે, માલ ઠાલવ્યા પછી એને પાછું ભરવાની માથાકૂટ હોય છે. એટલે ખેડૂત છે ઘણી વખત જવા જતું કરતો હોય છે, કારણ કે એને જ્યારે પાક તૈયાર થઈને આવે ત્યારે એને પૈસાની જરૂર હોય છે. કેમ કે આખા વર્ષ દરમિયાન આ એક જ આવક આવવા માટેનો સમય છે અને એ દરમિયાન એણે ઘણી વખત વ્યાજવા પૈસા પણ લીધેલા હોય છે, દેવું પણ કરેલું હોય છે, કોઓપરેટિવ દેવા પણ કરેલા હોય છે, એમાં એને હપ્તા ભરવાના હોય છે. એટલે એની એક ગરજ છે એનો લાભ લેવામાં આવે અને એ જે ભાવમાં જે કડદો કરવામાં આવે એને કડદો કહેવામાં આવે છે. અને કડદો શબ્દ છે એ સૌરાષ્ટ્રની અંદર પ્રચલિત શબ્દ છે કે ભાઈ રૂપિયાનો જે સો પૈસાનો માલ છે એ એંસી પૈસામાં પડાવો એટલે વીસ પૈસાનો કડદો કર્યો કહેવાય. આ કડદા પ્રથા છે એ દરેક માર્કેટ યાર્ડમાં, દરેક એપીએમસી માર્કેટમાં ઊંડા મૂળિયા નાખી ગઈ છે અને એને દૂર કરવાનું કદાચ સરકાર માટે પણ કઠિન છે. કેમ કે હું પોતે પણ છેલ્લા લગભગ પાંચેક વર્ષથી ડિબેટમાં આ વાત બોલું છું કે વચેટિયાઓ કમાય છે અને ખેડૂત ઠેરનો ઠેર રહે છે. આ વચેટિયાઓને નાથવા માટેની સરકાર પાસે કોઈ સિસ્ટમ જ નથી. એ વસ્તુ જે પાંચ વર્ષથી ચાલે છે આજે પણ ચાલે છે. તો સવાલ એ ઊભો થાય છે કે રાજ્ય સરકારનું ખેતીવાડી ખાતું કરે છે શું? ખેતીવાડી ખાતાના અધિકારીઓ છે, કર્મચારીઓ છે, એની કામગીરીમાં આ બધું આવે છે કે ભાઈ ખેડૂત છે એને પોષણક્ષમ ભાવ મળવો જોઈએ, એવી યોજનાઓ ઘડો, એવી સિસ્ટમ તૈયાર કરો. એપીએમસી માર્કેટને માર્કેટ યાર્ડમાં છે, માર્કેટ યાર્ડ છે એ ખેડૂતોની સુવિધાઓ માટે બનેલા છે, કમાણી માટે નહીં. પરંતુ અત્યારે તો એ કમાણીનું સાધન બની ગયા છે. એ જ રીતે ડેરીઓ પણ, ડેરીઓ છે એ દૂધ ઉદ્યોગ છે, એને વિકસાવવા માટે છે, પશુપાલકને વ્યવસ્થિત પૈસા મળે એના માટે છે, એનું શોષણ કરવા માટે નથી. પરંતુ આજે આ બધું જ છે એ શોષણનું સાધન બનતું જાય છે અને સરકાર ખુલ્લી આંખે એ જોયા કરે છે. એને ખ્યાલ નથી એવું નથી, ખ્યાલ છે, પણ કાં તો એની નાથવા માટેની દાનત નથી, એની માનસિકતા નથી, અથવા તો એના માટે શું કરવું જોઈએ એની એને સૂઝ નથી. હવે આજે બોટાદમાંથી જે કડદાનો પ્રશ્ન ઊભો થયો છે એનાથી ખેડૂત જાગૃત થઈ ગયો છે અને ખેડૂતને એ તો ખબર પડી જ ગઈ છે કે અમે કડદાના નામે લૂંટાઈએ છીએ. ક્યારેક ખરીદનાર માણસ એવા આક્ષેપો કરતો હોય છે કે ભાઈ ઉપર સારો કપાસ હતો અને નીચે એણે પાણી છાંટેલું હતું કે ભેજ હતો, માટે અમારે આવું કરવું પડ્યું. કોઈ કદાચ એકાદ ખેડૂત એવું કે બે ખેડૂત એવું કદાચ કરતાય હશે, પરંતુ મહદઅંશે ખેડૂતો છે એ પ્રામાણિક છે. એને એવું પડી જ નથી હોતી વધારે પૈસા કમાઈ લેવાની દાનત. અને ક્યારેક તો ખુલ્લામાં ટ્રેક્ટર પડ્યું હોય તો શિયાળાની ઋતુમાં સવારે ઝાકળ પડતી હોય છે, એને કારણે પણ ભેજ આવતો હોય છે, પરંતુ એ તો ઉપર જ હોય છે. ઉપર જ્યારે એનો ભાવ નક્કી થાય છે ત્યારે હાથમાં લઈને જોવામાં પણ આવતું હોય છે. એટલે જે આ કડદો છે એ કડદા પ્રથા સામે ખેડૂત જાગી ગયો છે. તમે જુઓ કે બોટાદની અંદર ટૂંકી નોટિસમાં અને અજાણ્યા લોકોની નેતાગીરી નીચે હજારો ખેડૂતો કેમ એકઠા થઈ ગયા? હજારો ખેડૂતો એટલે એકઠા થઈ ગયા કે ખેડૂતને જે વેદના છે એ વેદનાને બહાર નીકળવા માટેની કોઈ જગ્યા મળી છે, કોઈ મંચ મળ્યો છે, એટલે ખેડૂતો દોડીને ત્યાં પહોંચી ગયા. જો એ જો ખેડૂતને ખરેખર વેદના ના હોય ને તો ખેડૂતને એવો કોઈ સમય નથી અને એવા પૈસા બગાડવાની એને પહોંચ પણ નથી હોતી. ભાડું ખર્ચીને જવું, બહાર જમવું, એ બધા ખર્ચાઓ એના થતા હોય છે. હવે જે સરકારી તંત્ર છે, કૃષિ ખાતું છે, બાગાયત ખાતું છે, કૃષિ યુનિવર્સિટી છે, આ પોતાની રીતે એનો રોલ અદા કરે છે ખરું?
ખેડૂતોને શું ભાવ મળે છે શું નહીં એનો સર્વે ક્યારે ખેતીવાડી ખાતું કરે છે ખરું? ખેતી મંત્રીની આ બાબત ધ્યાન ઉપર છે ખરી કે ભાઈ ખેડૂતોને કડદો કરી અને આ ગોઠવણ ડોટ કોમથી એક લૂંટફાટ ડોટ કોમ ચાલુ કરવામાં આવે છે, એ બાબત ખેતી મંત્રીના ધ્યાન ઉપર છે ખરી? કૃષિ યુનિવર્સિટીઓની પાછળ કરોડો રૂપિયા ખર્ચાય છે. કૃષિ યુનિવર્સિટીઓએ નવા બિયારણો શોધવાના હોય છે, નવા ખાતરોના સંશોધન કરવાના હોય છે, ખેડૂતની કામગીરી સરળ બને એ માટે નવા જે એના સાતી એને જે ખેતીકામ માટેના ઓજારો છે એના સંશોધન કરવાના હોય છે. કેટલી યુનિવર્સિટીઓ આ કરે છે એનો હિસાબ છે એ સરકારે આપવો જોઈએ. મોટાભાગની યુનિવર્સિટીઓ આ પૈકીનું કશું જ કરતી નથી, માત્ર યુજીસીની ગ્રાન્ટ લઈ અને એને વાપરવા સિવાયની બીજું કોઈ કામગીરી થતી જ નથી. હવે જે આ કડદા પ્રથા છે એ ની સામે જે ખેડૂત જાગી ગયો છે એ હવે આંદોલનના મૂડમાં હોય એવું જણાઈ રહ્યું છે અને રાજ્યવ્યાપી આંદોલન થશે એવા પણ અત્યારે ચિહ્નો સાંપડી રહ્યા છે. એકત્રીસમીએ સુદામડામાં આમ આદમી પાર્ટીએ ખેડૂત મહાસંમેલન, ખેડૂત મહાપંચાયત બોલાવી છે. એમાં પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અને કેજરીવાલ હાજર રહેવાના છે અને એમને ખેડૂતોને સંબોધન કરવાના છે. ગોપાલ ઇટાલિયા તો અત્યારે ગામડાઓમાં આ પ્રકારની કામગીરી કરી જ રહ્યા છે. હવે કેજરીવાલ માટે હમણાં જ જે આમ આદમી પાર્ટીમાંથી છૂટા પડ્યા એ કરશન બાપુએ સવાલ ઉઠાવ્યો છે કે કેજરીવાલને ખેતીના કે ખેડૂતના ખની ખબર પડે છે ખરી, એવો એમણે સવાલ ઊભો કર્યો છે. આવો આપણે સાંભળીએ કે કરશન બાપુ શું કહે છે.
કપટ, મતલબ અને સ્વાર્થનો સરવાળો કેજરીવાલ એકત્રીસ દસે ગુજરાતમાં આવે છે, ખેડૂતોની વાત કરવા માટે આવે છે, હકીકતમાં પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા માટે આવે છે. કારણ કે એને ખેડૂતના ખની ખબર નથી, ખેતીના ખની ખબર નથી. પુરાવા છે. તમને જો એવું લાગતું હોય કે બાપુ ખાલે ખાલી વિરોધ કરે છે તો એને પૂછજો કે મગફળી જમીનમાં થાય કે બહાર થાય. એને એ પણ પૂછજો કે ગલકું વેલામાં થાય કે ઝાડ ઉપર થાય. એને એ પણ પૂછજો કે માંડવી હોય કે ઘઉં હોય કે કંઈ પણ એ કેટલી જારીએ વવાય. ઘણું બધું છે. એને એ પણ પૂછજો કે નિંદામણ અને પાક દાંતેડી લઈને જઈએ તો પાક કાઢી નાખવાનો હોય કે નિંદામણ કાઢી નાખવાનું હોય. એને એ પણ પૂછજો કે સાહ કેમ નખાય, કઈ રીતે નખાય, ધોર્યો એટલે શું એને પૂછજો, નાકું વાળવું એટલે શું એને પૂછજો.
રાતે વાહુકું કરવું એટલે શું એને પૂછજો. એ પ્રશ્નની એને ખબર નથી, કઈ જ ખબર નથી.
બીજી તરફ આપણે એ પણ સાંભળીએ કે ગોપાલ ઇટાલિયાએ એકત્રીસમીએ સરદાર જયંતિના દિવસે સુદામડામાં જે ખેડૂત મહાપંચાયત યોજાવાની છે એના માટે અપીલ કરી, એમાં શું કહ્યું છે એ પણ સાંભળીએ.
નમસ્કાર દોસ્તો, હું છું ગોપાલ ઇટાલિયા. આ તમે મારી પાછળ જોતા હશો, અત્યારે માવઠું આવ્યું છે, કમોસમી વરસાદ ચાલુ છે. આ વિડીયો ચાલુ વરસાદે રેકોર્ડ થઈ રહ્યો છે. ખેડૂતોને મગફળીમાં, સોયાબીનમાં, કપાસમાં, લગભગ તમામ પ્રકારના વાવેતરમાં ખૂબ મોટા પાયે નુકસાન થયું છે આ વરસાદના કારણે. ગઈકાલ રાતથી જ વરસાદ આવે છે. એક તો ખેતીનો ધંધો વર્ષોથી નુકસાનીનો ધંધો થઈ ગયો છે, છતાં પણ ખેડૂતો ખેતી કરે છે અને ઉપરથી વારંવાર આવા માવઠાઓ આવે છે. ક્યારેક વરસાદ ઓછો આવે, ક્યારેક અતિવૃષ્ટિ થાય, ક્યારેક માવઠું થાય. ખેડૂતોએ દવા, ખાતર, બિયારણ, પાણી, મજૂરી પાછળ જે ખર્ચો કર્યો હોય એ ખર્ચો વળતરના સ્વરૂપે જો સરકાર પાસેથી મળી જાય તો ખેડૂતને નહીં નફો નહીં નુકસાનના ધોરણે આખું વર્ષ નીકળી જાય. પરંતુ સરકારમાં અહંકાર છે ભાજપની, એટલે એ લોકો સાંભળતા નથી. ત્યારે ખેડૂતોના મુદ્દા ઉપર અવાજ ઉઠાવવા માટે, ખેડૂતોના મુદ્દાની રજૂઆત કરવા માટે, ખેડૂતોના પ્રશ્નો સાંભળવા માટે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી અને શ્રી ભગવંત માન સાહેબ પંજાબના મુખ્યમંત્રી શ્રી ઈસુદાન ગઢવી સહિત અમારા તમામ નેતાઓ આવનારી તારીખ એકત્રીસ ઓક્ટોબરના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના સુદામડા ખાતે બપોરે એક વાગ્યે પધારી રહ્યા છે.
આનો અર્થ એ થયો કે ખેડૂત છે એ હવે જાગી ગયો છે કે મારું શોષણ થાય છે એ બાબત એને ખ્યાલ આવી ગઈ છે. આમ તો એની કોઠાસૂઝ ભલે અભણ હોય પણ એની કોઠાસૂઝ ઊંડી હોય છે, એનું શોષણ થાય છે તો એને ક્યારની ખબર હતી, પરંતુ હવે એ ખુલીને બહાર આવવા માંડ્યો છે. તમે વિચાર કરો કે કોઈ પણ કંપની પોતાની પ્રોડક્ટ માર્કેટમાં મૂકે તો એની કિંમત છે કંપની નક્કી કરે, એના એજન્ટને કેટલી કમિશન આપવું, કેટલી ટકાવારી આપવી એ કંપની નક્કી કરે, ગ્રાહક સુધી કઈ કિંમતે પહોંચશે, એની મેક્ઝિમમ પ્રાઇસ શું હશે એ કંપની નક્કી કરે. માત્ર ખેત પેદાશ જ એવી છે કે ખેડૂત એનો ભાવ નક્કી નથી કરતો, ખરીદનાર એનો ભાવ નક્કી કરે છે. આ એક બહુ જ વિચાર માગી લે એવી બાબત છે કે આખું વર્ષ મહેનત કરે ખેડૂત અને ખેડૂત જ એની કિંમત નક્કી ના કરી શકે, ખરીદનાર માણસ એની કિંમત નક્કી કરે કે મારે આ ભાવે આ ખરીદવું છે, તમારે આપવું હોય તો આપો. આ બાબત છે, આ મુદ્દો છે, એને પણ બહુ જ ખુલ્લીને ચર્ચવાની જરૂર છે કે આમ કેમ અને આવું થઈ રહ્યું છે. એટલે હવે નવી પેઢી છે એને ખેતીમાંથી રસ ઉડતો જાય છે. ખેડૂતો છે એ પણ વિચારતા થયા છે કે મારી જમીનનો જે ભાવ આવે છે એનું જો હું બેંકનું ફિક્સનું વ્યાજ ગણું તો એની એટલી આવક પણ મને પાકમાંથી નથી આવતી, તો મારે મહેનત શા માટે કરવી જોઈએ? એ ખેડૂત છે એ એની જમીન વેચવા તૈયાર થાય છે. અને તમે જુઓ કે કોઈ પણ હાઈવેની બંને તરફ એને થયેલી જમીનો હશે ને ત્યાં પ્લોટિંગના બોર્ડ લાગેલા હશે. મોટા ભાગની જમીનો છે એ વેચાવા માંડી છે અને નવી પેઢી છે એને હવે ખેતીમાંથી રસ ઉડતો જાય છે, કેમ કે એને ખ્યાલ આવી ગયો છે કે મને મારું મહેનતનું પણ નથી મળતું. ગુજરાતમાં કહેવત છે કે ચોર ખાય, મોર ખાય, ઢોર ખાય, સાહુકાર ખાય અને ત્યારબાદ ખેડૂતના ઘરમાં જે વધુ ઘટ્યું છે એ આવે. હવે તો એમાં પણ ઉમેરો થયો છે કે ખળામાં જ્યારે માલ પડ્યો હોય, એના પથારા પડ્યા હોય, એનો પાક તૈયાર થયેલો પડ્યો હોય ને એના પર વરસાદ આવે, એટલે હવે તો કુદરત પણ ક્યારેક ક્યારેક એને ટપલી દાવ કરી લે છે. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.